આજે તમને એક એવી ચીજ જણાવી રહ્યા છીએ જેમાં પુરુષોએ મર્યાદા રાખવી પડશે, મહિલાઓએ નહીં. આ મર્યાદા એવા સમયે કરવામાં આવે છે જે સમય પુરુષ સૌથી વધારે ઉત્તેજિત હોય છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર નાભી આપણા જીવન ઉર્જાનું કેન્દ્ર છે. એવું કહેવામાં આવે છે કે મૃત્યુ પછી પણ આત્મા છ મિનિટ સુધી નાભીમાં રહે છે. મન કરતાં શરીરમાં નાભીનું મહત્વનું સ્થાન છે. નાભી શરીરનું પ્રથમ મગજ છે, જે મૃત્યુ દ્વારા સંચાલિત થાય છે. વાસ્તવમાં આ મર્યાદા છે કે કોઈપણ પુરુષ કોઈપણ મહિલાની નાભીને સ્પર્શ કરી શકતો નથી. તેથી મહિલાથી સંબંધ બનાવતા સમયે ક્યારેય પણ મહિલાની નાભીને સ્પર્શ ના કરવો જોઈએ. સ્ત્રીની સાથે ક્યારેય પણ જબરદસ્તી ના કરવી જોઈએ. સ્ત્રી જોડે હંમેશા શાંતિપૂર્વક જ વર્તન કરવું. સ્ત્રીની નાભીમાં હોય છે માતા કાળીની શક્તિ. નાભીને ના અડવા પાછળ પણ એક કારણ છે, આ કારણ ધાર્મિક છે. કહેવામાં આવે છે કે સ્ત્રીની નાભી પવિત્ર હોય છે, તેથી તેમાં કાલી માતાની શક્તિ હોય છે. જ્યારે પણ કોઈ પુરુષ સ્ત્રીની નાભીને હાથ લગાવે છે તો માતા કાળી નારાજ થઈ જાય છે. આ તો સર્વમાન્ય છે કે મહિલાને દેવી માનવામાં આવે છે, તેથી તેની નાભીમાં દેવી શક્તિનો વાસ હોય છે. જો કોઈ પણ સ્ત્રીની નાભીને સ્પર્શ કરે છે તો તેનો મતલબ એ છે કે માતા કાલીની શક્તિને પડકાર આપવો. તેનાથી માતા કાળી નારાજ થઈ જાય છે. તેથી સ્ત્રીની નાભીને પુરુષ દ્વારા સ્પર્શ કરવો વર્જિત માનવામાં આવે છે. જે કોઈ પણ પુરુષ સ્ત્રીની નાભીને સ્પર્શ છે તે મહાપાપના ભોગી બની જાય છે, જેનું તેણે આગળ જઈને ફળ ભોગવવું પડે છે. માનવ શરીરમાં નાભીનું મહત્વ. માનવ શરીરમાં સૌથી મહત્વપૂર્ણ ભાગ નાભી છે. નાભી બાદ હૃદય અને ત્યારબાદ મસ્તિષ્કની મહત્તા આવે છે. ત્યારબાદ દરેક અંગોનું મહત્વ વધે છે.